હમણાં કિસ્મત કાઠા હતા, ગેળા દાદાની પણ કોઈ માનતા હતી, પણ કેટલા શનિવારથી હનુમાન દાદાનો ગતું ઓર્ડર આવતો નહોતો. એટલે પછી હવે આજે તો નીતેશભાઈને બંને સવારના વહેલા વહેલા તૈયાર થઈ અને સાંજે રીંગાવવાની હતી, એટલે આપણે હનુમાન દાદાએ ગયા વહેલા. તો ગમે તે થાય કે દાદાએ દર્શન કરવા જાવ છે, તો દાદાનો પણ ઓર્ડર આવી ગયો. દાદાનો ઓર્ડર આવી ગયો તો હું દર્શન કરવા માટે ગયો. ત્યાં દર્શન કર્યા, પગે લાગ્યો. સરસ મજાના મારા ગેળાવાળા હનુમાન દાદાનો બહુ ખાસ છે અને એમની પણ કૃપા ખૂબ છે. તો એમને એક પહાડ, શ્રીફળના પહાડ સરસ મજાનો બનાવેલ છે. તમે જો ગયા આવો તો કોઈ દિવસ જોજો, એકદમ સારો પહાડ છે. અને અમે નીતેશભાઈ હવે અંદર મંદિરે દર્શન કરીને હવે બહાર નીકળવાના છે. તમને હું પહાડના દર્શન પણ કરાવીશ. આ બાજુ ધૂપ કરવાનું હતું, નીતેશને કીધું લેતો ધૂપ કરી. મેં હનુમાન દાદાના શ્રીફળ મંદિર ગયા. પછી નીતેશ કે મને ભૂખ લાગી, તો બે કઢી પકોડા ખાઈ લીધા દબદબાવીને. ફાઇનલી કઢી પકોડા ખાઈને આ બાજુ પહાડનું તમને દર્શન કરાવ્યું. તો આ છે ગેળાવાળા હનુમાન દાદાનો પહાડ. તો પછી પહાડના દર્શન કરી લો. જય હનુમાન દાદા લખવાની છે.